આ બેનોમાં કેવું છે એ કહું. ત્રીસ ચાલીસ વર્ષ પહેલા જે પરણ્યા ને એ બેનો જે આવ્યા ને એની બિચારીની સેન્ડવિચ જેવી હાલત છે. કારણ કે એ આવ્યું તેથી હાહુ માથા ફેરે ગયું, અને હવે એના છોકરા મોટા છે તો વહુ માથા ફેરે આવ્યું. એને તો હાહુનું વહુનું બેયનું સહન કરવાનું રહ્યું. બહુ પસંદગીમાં ન જવું. આપણે કમાભાઈ પછી ગોઠવ્યો અને પછી આપણે ગીતે અરે હાલો હાલો હા ખરે ખરેખર ખરેખર કમાભાઈ અમે એવા હલવાને ચાહીએ ને મારા ભાઈ. એક એક વરરાજો આમ ફેરા ફરતો હતો, ફેરા જે આમ ચોથો ફેરો હાલતો હતો અને કન્યા આગળ થઈ, દીકરી ચોથે ફેરે આગળ હોય ને. આપણા આપણા સંસ્કાર તો જો સાહેબ, આ લગ્ન સંસ્કાર એ નવમો સંસ્કાર છે. ચાર ફેરામાં તમે ગણતરી કરો તો ત્રણ ફેરામાં પુરુષ આગળ અને ચોથા ફેરામાં દીકરી આગળ. ચાર ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ દેશની જગ સતપતિની સાત પ્રતિજ્ઞામાં પહેલી પ્રતિજ્ઞા છે બાપા, ઓમ શુભ લગ્ન મંડળ મધ્યે. દીકરી બા ધ્યાનથી સાંભળજો, પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. નમઃ સ્વાહા. દીકરી ડોકમાલી ગાળીઓ કાઢી નાખો, આપણે નહીં બકતા. એના બાપા દોડીને આવ્યા, બેટા શું કરે? નહીં બાપા આપણે નહીં બકતા. કે પણ શું થયું? કે ગોર બાપા કેવું બોલે? શું બોલ્યા ગોર બાપા? કે ગોર બાપા એમ કીધું પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. કે બેટા હાસું કીધું, એમાં શું ખોટું કીધું? કે બાપા એ મારથી નહીં થાય. તા કે કેમ? તા કે મારો પતિ હેલ્પર છે, રોજ થાંભલે ચડે, મારે કેટલાક થાંભલે ચડવું? ઈ પગલે નહીં સાહેબ, ઈ પગલે નહીં. ધર્મને રસ્તે, ભાવને રસ્તે. એક ભાઈ આમ ગેટે ઉભેલા અને ભંગાર લેવા વાળો નીકળ્યો, અવાજ કરતો જતો. આમ તો જો કે સોસાયટીમાં ફેરિયા આવે ને, એ ફેરિયા જે અવાજ કરતા હોય ને એ લગભગ બેનો જ સમજીએ કે આપણે કઈ સમજી જ ન શકીએ. આપણે કે શું છે? તાવડિયું વેસવાળો આવ્યો, એ સમજી જાય કોને. ત્યાં બીજો ને કે આપણે કે કોણ આવ્યો? તો બકાલા વાળો છે. અમારે એસટી ડેપો જુગાર રમતા હતા ત્રણ જણા. હાન પોલીસની ગાડી આવી ગઈ, વીહ રમતા હતા. જાહેરમાં રમો છો? હું લાગે આમ ઉપર બોર્ડ જુઓ, તો એમાં લખ્યું હતું ખેલે ગુજરાત.
જીતે ગુજરાત. કે તમારું બાપ ખેલ જગતનું છે, કે આ ખેલ જ છે, આ ખેલ જ છે. આખા બબે બબે બધાને સડાવતા હતા. ચાર જણા પોલીસ કે એ પેલા સડી ગયા. પોલીસે કીધું તમે કેમ દોડીને સડી ગયા? કે ઓલા ખરા ઊભા ઊભા જવું પડ્યું હતું સાહેબ. એક જણો તો ઘાય ઘા પોલીસ સ્ટેશન ગયો, એ સાહેબ મને બસાવો. એની પત્ની ખુલ્લી સરી લઈને આવે, ઉપાડી લાવ. એ સાહેબ બોલી હાલી હવે મારી લાગજે, ખેંચી લાવ. એ સાહેબ શું આવી ગઈ, એ આવી ગઈ. કે તો પીએસઆઈ મીડિયા રોવા, કે તમે કોકને ફરિયાદ તો કરી શકો, અમારે ક્યાં જવું? પછી સાહેબે હમણાં અટકાવી દીધા ને ઓલા બેનને પકડી લીધા, લેડીઝ પોલીસ હતા, એને કે બેન એ બધાય નહીં. અને પછી બધાને બેસાડી દીધા. પછી એને પૂછ્યું સાહેબે કે તારી પાછળ આ હું કામ થઈ? એ મને હૈયા જ નથી હું થયું. એને પૂછો. એટલે એને પૂછ્યું કે બેન શું થયું તમે, શું એને એવું કર્યું તો તમે એને શરીર લઈને મારવા ઊભા થયા? એ કે મારે એને મારવા થતા હોય, મારા પતિદેવ તે, હા મારું દૂધલું તે કે પણ તો શરીર હું કામ મારો સદી નથી મારતી. તપાસ કરું. હેની તપાસ? ये गीत गाता था, और इस दिल में क्या रखा है તેરા હી નામ છુપા. તો મારે વાંચવું તું કોનું નામ છુપાવ્યું છે. હમણાં એક દરબાર મને મળ્યા ભાઈ, મને કે માયાભાઈ આપમાં જવાની ઘણી ઈચ્છા થાય પણ મને કે નિશાન નડે. આખી જિંદગી તલવાર લઈ જઈને હું છેલ્લે હાવણા લેવા તમારી. હા, અમુક કોમ મને અમુક પક્ષ ધારા લાગે. હાવણા ટોપિયું હેરાન કર્યા, નીકળી ગયા પણ આવ્યું ટોપિયું પહેરે. વાણિયાના દીકરા રાતના બહાર ન નીકળે, એ તરત કે ઉજાગડો ન કરાય, ધીમું ધીમું જીવાય, માફક જીવાય, ખોટું બળ ન કરે, ધંધો કરવો કે ઉજાગડા કરવા? અમારા મારા જૈન ભાઈના સાહેબ બહુ પ્રોગ્રામ હાલે, પાલીતાણા નજીક રહ્યું ને જૈનમ જયતી શાસન. હા, એ દોઢ કલાકમાં તો એ ધરાય જાય, આપણે ધરાઈ જાય, બહુ છે બહુ. અને પાછું પોચું પોચું જ બોલવાનું, બળ તો કરો, ન ધડન ન ફળલન. મેં એક જગ્યાએ સાંજ ઉપર દમ ડમક ડમક દમ, મને કે ધીરે ધીરે છોકરા રડે છે, પોચું પોચું બોલો. હા, ગીતે પોચા પોચા કહેવાનું, પંખીડા ને અહીંયા પિંજરું પોચું પોચું લા, ખરેખર બધું પોચું પોચું બોલવા. એટલે ગામમાં ભવાયા જોવા આખું ગામ આવેલું પણ નગર શેઠ આવેલા નહીં. એક જણો તો બાળતા હતા ને ન્યા મળ્યો રોવા, ઓય બાબા ભારે કરી. એટલે ગામને ઓલો હા વજાણ્યો રોવા વાળો, હા વજાણ્યો, ગામ નહોતું ઓળખતું. બે ત્રણ જણા આવ્યા કે સાના રહ્યો, બધા સાના રહી ગયા, રામ રામ કરો. રામ રામ કેમ કરવું, રામ જેવું કઈ છે જ નહીં, નહીં મારા ભાઈ બંને થોડા લઈ લે.
કે એવું કઈ ન હોય, જવું પડે ને જવું જ પડે. તું ખોટો હોય કે પછી ભક્તિભાવનો દીકરો થામા, અને તું એટલો બધો રોસ હોત સાનો રહી જાય. મને કે મારે સાનું રહેવું, મારો ભાઈબંધ, મારો ભેરું, મારે એને ચાર હજાર રૂપિયા દેવાના હતા. કે છોકરાને દઈ દે. એમ નહીં, મારે હાથો હાથ તો વાં જા ખાબે ભેગો ઉભલી ખાબે. અમારે બે ફારા વધારે સાણા લાવવા ઈ છે ને. અરે મારે દેવા કે ભાઈ એક વચ્ચેનો રસ્તો કરી એક. હા ભાઈ, તું ચાર હજાર રૂપિયા છે ને બળે છે ને ત્યાં પડખે મૂક્યા ને માથે પાણો મૂકી દે. તો ચાર હજાર રૂપિયા બે ગુલાબી નોટ કાઢી. મને અંગ્રેજી બિલકુલ નથી આવડતું, બાપુને ખબર છે. હવે આ પરદેશમાં જઈએ એટલે બધા અંગ્રેજીમાં ફોર્મ ભરવાના આવે, મને નથી આવડતું, બીજા ફોર્મ ભરે. મનમાં એવું જ માનું છું કે હું બહુ મોટો માણસ છું ને આ મારા માણસો છે, મારા ફોર્મ ભરે છે. ફેર હું પડવાનો, ફેર હું પડવાનો. આજ ને મોદી એનું ફોર્મ ભરે કોઈ દી? અમિતાભ એનું ફોર્મ ભરતો હોય તો માયો આયર છે યાર. તમે યાર મારી કેટેગરી જ જુઓ યાર. આપણે ને આપણે અંગૂઠો ધોવો છે પછી ક્યાં વાત, ધરાર માક્યમ વધારી જ દેવું છે પછી.